નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમારી આતુરતાનો આવ્યો છે અંત, કારણ કે ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર વિદ્યાર્થી મિત્રો ધોરણ દસ માટેની જે ગવર્મેન્ટ દ્વારા બહાર પાડવામાં આવેલી જે સ્વ અધ્યયન પોથી છે, જે નવી સ્વ અધ્યયન પોથી છે, એનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હું અજય બલદાણિયા તમારા માટે આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, ગણિતને હજુ ખૂબ સરળ અને સરસ બનાવવા માટે વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસ સતત ને સતત પ્રયત્ન કરતું હોય છે. તો તમે ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર હો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો. તેની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને લાઇક અને કમેન્ટ કરવાનું પણ વિદ્યાર્થી મિત્રો ભૂલશો નહીં. તો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે સ્વ અધ્યયન પોથી ધોરણ દસ માટેની, જેની અંદર ભાગ બે અને આપણો મનગમતો વિષય એટલે કે ગણિત, જેની અંદર આજે આપણે પ્રકરણ નંબર બે વિભાગ બી નું સોલ્યુશનની અંદર બહુપદી પ્રકરણ ચેપ્ટરમાંથી પ્રશ્ન નંબર પાંત્રીસ એ અને પાંત્રીસ બી નું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આની અંદર જોવાના છે. પીડીએફ જે તમને લોકોને મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો એની પણ માહિતી આવશે તમારા માટે. તો ચાલો સમયને વિતાવ્યા વગર ઝડપથી વિડીયોની અંદર આગળ વધીએ અને આગળ અભ્યાસ કરીએ. તો અહીંયા જોઈએ એ પ્રમાણે નીચેના દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી આપણે લોકોએ મેળવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લોકોએ દ્વિઘાત બહુપદીમાં અહીંયા આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા આપેલા છે? તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર આપણને લોકોને ત્રણ આપેલા છે. અને આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા આપેલા છે? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર પણ આપણને લોકોને ત્રણ આપેલા છે. તો આપણે કામ શું કરશું? પી ઓફ એક્સ બરાબર કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસમાં alpha plus beta x plus alpha dot beta સૂત્રનો ઉપયોગ કરીશું, જેની અંદર આપણે કિંમત મુકાવીએ તો વિદ્યાર્થી મિત્રો કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસ એક્સ પ્લસ કૌંસ કૌંસ કેવો થઈ ગયો? પૂર્ણ. ચલો એની અંદર કિંમત મૂકી દઈએ તો આલ્ફા પ્લસ બીટાની કિંમત આવશે વિદ્યાર્થી મિત્રો ત્રણ, અને અહીંયા આવશે તમારા માટે આલ્ફા ડોટ બીટા બરાબર પણ ત્રણ. તો અહીંયા જવાબ તમારો કેવો થઈ જશે? તો કે કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ ત્રણ કૌંસ પૂરો k does not equal to zero. આ તમારા માટે બહુપદી પ્રાપ્ત થશે. જ્યારે તમને લોકોને આમ આમ બહુપદી એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ ત્રણ મળે. રેડી? આ રીતે કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. એકદમ સરળ દાખલો તમને લોકોને આપેલો છે. રેડી? અને આવો દાખલો પરીક્ષાની અંદર વારંવાર પૂછાતો હોય છે, તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો આ તૈયાર કરી નાખવા વિનંતી. ચાલો અહીંયા જોઈએ તો બીજામાં તમને લોકોને બીજા દાખલામાં તમને આલ્ફા પ્લસ બીટા બરાબર આપી દીધા છે ચાર. તો આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા થઈ ગયા અહીંયા? ચાર. આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા? તો કે અહીંયા પાંચ આપેલા છે. રેડી? ચાલો હવે આપણે આ સૂત્રને એપ્લાય કરાવી દઈએ તો અહીંયા થઈ જશે પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર માઇનસ, એટલે કે આપણે આવી રીતે લખવાનું થશે કે કૌંસમાં એક્સ નો square minus alpha plus beta x plus alpha dot beta, કૌંસ થઈ ગયો તમારા માટે પૂરો. ચાલો તો અહીંયા શું થઈ ગયું? કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસ એક્સ પ્લસ કૌંસ. હવે અહીંયા આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ડોટ બીટાની કિંમત આપણે ભરી દઈએ તો આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા આપેલા છે? તો કે ચાર આપેલા છે. અને આલ્ફા ડોટ બીટા બરાબર તો કે અહીંયા પાંચ આપેલા છે, તો આપણે અહીંયા પાંચ લખી દઈએ તો આપણને બહુપદી કેવી પ્રાપ્ત થશે? તો કે અહીંયા બહુપદી આપણને લોકોને મળી જશે કે કૌંસમાં એક્સ નો સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ પાંચ કૌંસ પૂરો k does not equal to zero. આ તમારા માટે બહુપદી તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. તો આમ બહુપદી એક્સ નો સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ પાંચ મળે. રેડી? આ બહુપદી તમને લોકોને પ્રાપ્ત થાય છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો બહુ આસાન દાખલાઓ, અને આ દાખલા તમને લોકોને પરીક્ષાની અંદર બેઝિક વાળાને બે માર્ક્સની અંદર પૂછાતા હોય છે, તો ધ્યાન રાખી લેજો અને નોટ ડાઉન કરી લેજો, જેથી તમને લોકોને બોર્ડની પરીક્ષાની અંદર ખૂબ જ આનો ફાયદો થઈ શકે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે વિદ્યાર્થી મિત્રો. ગણિત વિષય જો તમારા માટે નબળો હોય અને ગણિત વિષયમાં બોર્ડની પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ મેળવવા માંગતા હોય એવી ઈચ્છા રાખીને બેઠા હોય તો તમારા માટે ઓશન કોચિંગ ક્લાસીસ લાવી રહ્યું છે વિદ્યાર્થી મિત્રો બ્રહ્માસ્ત્ર બેચ, જે બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસની અંદર તમારા માટે અહીં તમને જે દર્શાવેલા વિષય જે છે ગણિત, ઇંગ્લિશ, વિજ્ઞાન અને એસએસ, આ ચારેય સબ્જેક્ટની બેચ આપણી અહીંયા શરૂ છે અને ઘણા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે અને આનો ભરપૂર માત્રામાં અભ્યાસ લૂંટી રહ્યા છે. તો હવે તમે બાકી રહી ગયા હોય તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી જોડાઈ જજો. રેડી?
અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, રક્ષાબંધનની ઘણી બધી મસ્ત મજાની ઓફરો ચાલી રહી છે, તો ચોક્કસથી જોડાઈ જજો, કારણ કે કોઈ પણ બે કોર્સ તમે પરચેસ કરશો ને તો એની સાથે સામે બે કોર્સ કેવા છે તમારા માટે તદ્દન તદ્દન ફ્રી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ મોકાનો લાભ ઉઠાવી લેવો જોઈએ અને જોડાઈ જવું જોઈએ, જેની અંદર તમને લોકોને લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર તમને પ્રાપ્ત થઈ જશે. સાથે સાથે તમને લોકોને સુપર ક્વોલિટીની અંદર પીડીએફ પ્રાપ્ત થઈ જશે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને અગાઉના બોર્ડના પરીક્ષાના પ્રશ્નપત્રો જે છે એનું સોલ્યુશન મળી રહેશે. યોગ્ય પ્રકારની મતલબની અંદર તમારે પરીક્ષાની અંદર કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું અને કઈ કઈ બાબત ઉપર તમે ફોકસ કરશો તો તમારું પરિણામ સારું આવશે, એના માટેની જે રણનીતિઓ જે છે એ રણનીતિ પણ તમને અહીંથી જ સમજાવીને આ મોકલવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આખા વર્ષ માટેની ફી છે, જેની અંદર વિદ્યાર્થી તમને બોર્ડની એક્ઝામ આપી દો ત્યાં સુધી તમને ફૂલ સપોર્ટ તમને અહીંયા મળી રહેશે, વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે. કોઈ પણ માહિતી તમને લોકોને આપણા જે બ્રહ્માસ્ત્ર બેચનું જે વોટ્સઅપ ગ્રુપ છે એની અંદર ટોટલી માહિતી તમને લોકોને પ્રોવાઈડ કરાવી દેવામાં આવશે. તો મસ્ત મજાની બેચ છે વિદ્યાર્થી મિત્રો, લાંબુ વિચારવાની જરૂર નથી. એટલે જાગ્યા ત્યાંથી સવાર, નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, ચોક્કસથી જોડાઈ જજો, મજા આવશે. ચલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને આપેલું છે માઇનસ એકના છેદમાં બે અલ્પવિરામ એકના છેદમાં બે. તો આ દાખલાની અંદર આપણે કામ કઈ રીતે લેવું જોઈએ? તો અહીંયા બીજી પેટર્નથી એક કામ કરીએ આપણે કે ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા? તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ એકના છેદમાં બે. આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર એકના છેદમાં બે. તો કામ અહીંયા લેશું વિદ્યાર્થી મિત્રો કે ધારો કે ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ બરાબર અહીંયા શું થઈ જાય? બરાબર કે ધારતા. હવે અહીંયા આપણે લોકો લખી દેશું આલ્ફા પ્લસ બીટા બરાબર આપણને કેટલા આપેલા છે? તો કે અહીંયા આપેલા છે માઇનસ એકના છેદમાં બે. ચલો તો બી બરાબર અહીંયા વેલ્યુ કેટલી મળી જશે? તો કે અહીંયા માઇનસ છે, અહીંયા માઇનસ છે, એટલે પ્લસ થઈ ગયું. હવે એક ગુણ્યા કે એટલે કે કા કે. સી એ બરાબર કેટલા મળી જશે? તો કે બે ગુણ્યા કે એટલે અહીંયા ટુ કે થઈ જાય. તો અહીંયા એ બરાબર અને બી બરાબર આપણને વેલ્યુ મળી જાય છે. ત્યારબાદ હવે આપણે આલ્ફા ડોટ બીટા બરાબર અહીંયા થઈ જશે સી બાય એ. તો સી બાય એ થઈ ગયું, તો આપણે એમાં સી ને કરતા બનાવશું તો એ કૌંસમાં આલ્ફા ડોટ બીટા. ચાલો આની અંદર આપણે કિંમત ડ્રોપ કરાવશું તો એ અને અહીંયા આલ્ફા ડોટ બીટાની કિંમત તો અહીંયા થઈ જાય આપણા માટે ટુ કે અને આલ્ફા ડોટ બીટા એટલે એકના છેદમાં બે તમને આપેલું છે. ચલો તો અહીંયા ભાગ ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, તો આ બે અને આ બે ઉડી જાય તો અહીંયા સી બરાબર આપણને વેલ્યુ મળશે કે. રેડી? ત્યારબાદ હવે પી ઓફ એક્સ બરાબર એ x no square plus B x plus C પરથી આ તમને એકદમ સરળ દાખલો પડશે વિદ્યાર્થી મિત્રો. અહીંયા એ એટલે એની કિંમત, એટલે એનો સ્ક્વેર કૌંસ એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસ એક્સ પ્લસ કેટલા થઈ ગયા? કૌંસ. ચલો, એ બરાબર કેટલા? તો કે ટુ કે. બી બરાબર કેટલા? તો કે માત્ર કે. સી બરાબર પણ કે તમને આપેલું છે. ચાલો, કે ને કોમન કાઢી લ્યો. તો કે ને કોમન કાઢશું તો અહીંયા શું થઈ જશે? બે એક્સ નો સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ એક કૌંસ પૂરો, k does not equal to zero. તો અહીંયા પી ઓફ એક્સ બરાબર તમને આ રીતેની બહુપદી પ્રાપ્ત થાય છે. બે એક્સ નો square plus x plus one તમને k does not equal to zero તમને બહુપદી પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે આપણે આગળ કામ કરીએ તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા? તો કે એકના છેદમાં ત્રણ. અને આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા? તો કે એકના છેદમાં માઇન એટલે એકના છેદમાં પાંચ. અને આનું ફોર્મેટ વિદ્યાર્થી મિત્રો, એક ફોર્મેટ પણ છે, એ ફોર્મેટ થ્રુ કામ કરશો તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી અંદરથી માર્ક્સ તમારા આરામથી કવર થઈ શકે. અહીંયા તમારા માટે થઈ જશે આલ્ફા પ્લસ બીટા તમને આપેલું છે, એટલે આપણે ધારો કે ની લાઈન લખવાની થશે. ચાલો, તો અહીંયા આપણે લખશું ધારો કે ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ બરાબર ખાલી જગ્યા બરાબર કે ધારતા. ચાલો, અહીંયા કિંમત શું આપેલી છે? તો કે એકના છેદમાં ત્રણ છે, તો એક આપણે અંશમાં લખશું, ત્રણ ક્યાં લખશું? છેદમાં. ચાલો, બી બરાબર તો કે આલ્ફા પ્લસ બીટા અહીંયા ધન આપેલું છે એટલે બી નું મૂલ્ય ઋણ થઈ જશે, અને આલ્ફા પ્લસ બીટા તમને ઋણ આપેલું હોય તો બી નું મૂલ્ય કેવું થઈ જાય? ધન થઈ જાય. આટલું તો સિમ્પલ છે. ચાલો, આ પ્લસ છે તો અહીંયા માઇનસ થઈ જશે, એક ગુણ્યા કે એટલે કે એકા કે થઈ ગયું, અને એ બરાબર કેટલા થઈ ગયા? તો કે ત્રણ કે તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. હવે આપણે કામ કરીશું આગળ, તો કે આલ્ફા ડોટ બીટા બરાબર સી બાય એ. સી ને આપણે કર્તા બનાવીશું તો એ કૌંસની અંદર આલ્ફા ડોટ બીટા, જ્યાં આપણે લોકોએ કામ કરીશું તો એ બરાબર કેટલા આપેલા છે? તો કે ત્રણ કે, અને આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા આપેલા છે? તો કે એકના છેદમાં પાંચ. ચાલો, કૌંસ પૂરો. હવે અહીંયા થઈ ગયો આપણા માટે ત્રણના છેદમાં પાંચ કે, આપણને સી ની વેલ્યુ મળી જાય છે. હવે અહીંયા પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus B x plus C પરથી આગળ વધીશું તો અહીંયા થઈ જશે આપણા માટે કૌંસ એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસ એક્સ પ્લસ કૌંસ. ચાલો, તો અહીંયા એ બરાબર કેટલા? તો કે ત્રણ કે. અહીંયા કેટલા? તો કે માઇનસ કે. અહીંયા કેટલા? તો કે ત્રણના છેદમાં પાંચ કે. રેડી? ચાલો, કે ને કોમન કાઢી લઈએ તો કે કોમન નીકળે તો અંદર થઈ ગયું તમારા માટે ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ પ્લસ ત્રણના છેદમાં પાંચ, અહીંયા k does not equal to zero. અહીંથી પૂર્ણાવતી આપવી હોય તો અહીંથી પણ પૂર્ણાવતી આપી શકો અને અહીંથી પૂર્ણાવતી તમારે નથી આપવી તો હજી એક આગળ કામ થઈ શકે અને એ કામ છે તમારા માટે વિદ્યાર્થી મિત્રો લસ્સા લઈ લેવો. તો અહીંયા થઈ જાય કે ના છેદમાં પાંચ કૌંસમાં પાંચ તેરી પંદર એક્સનો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ ત્રણ કૌંસ પૂરો અને k does not equal to zero. તો બંને રીતે તમે કામ કરી શકો, એકદમ આસાન દાખલો છે. અને ચોપડીની અંદર તમને વર્ગમૂળ બે અલ્પવિરામ એકના છેદમાં ત્રણ જે દાખલો આપેલો છે સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો પ્રશ્ન બે નો બીજા નંબરનો, એ ટાઈપનો અહીંયા એક સાદુરૂપનું કામ નીચેના ભાગમાં થયેલું છે. તો ખાસ નોંધ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ આગળ વધીએ તો કે ઝીરો અલ્પવિરામ વર્ગમૂળ ત્રણ અને અહીંયા તમને વર્ગમૂળ પાંચ અલ્પવિરામ એકના છેદમાં ત્રણ આપેલું છે. તો અહીંયા આલ્ફા પ્લસ બીટા બરાબર વિદ્યાર્થી મિત્રો થઈ જશે ઝીરો અને આલ્ફા ડોટ બીટા બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જશે વર્ગમૂળ ત્રણ. ચાલો તો હવે આપણે અહીંયા કામ કરીશું તો કે પી ઓફ એક્સ બરાબર કે કૌંસની અંદર એક્સ નો square minus alpha plus beta x plus alpha dot beta, મોટો કૌંસ કેવો થઈ ગયો પૂર્ણ. ચાલો કે કૌંસની અંદર એક્સ નો square minus alpha plus beta એટલે અહીંયા ઝીરો આપેલું છે તો ઝીરો એક્સ અને પ્લસ વર્ગમૂળ ત્રણ થઈ જશે કૌંસ પૂરો. ચાલો તો અહીંયા આપણા માટે જવાબ તૈયાર થઈ ગયો છે કે કૌંસની અંદર એક્સ નો square minus zero x plus વર્ગમૂળ ત્રણ કૌંસ પૂરો અને k does not equal to zero. અને કોઈ વિદ્યાર્થીને એવી ઈચ્છા થાય કે આમાં કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર પ્લસ વર્ગમૂળ ત્રણ કૌંસ પૂરો k does not equal to zero લખવું છે તો આ જવાબ પણ એના માટે સાચો ગણાશે. રેડી? અહીંયા પણ દાખલો તમને આપેલો છે, એમાં એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આલ્ફા પ્લસ બીટા બરાબર વર્ગમૂળ પાંચ અને અહીંયા થઈ જશે આલ્ફા ડોટ બીટા બરાબર એકના છેદમાં બે. તો હવે આપણે કામ કરીશું કે પી ઓફ એક્સ બરાબર અહીંયા થઈ જશે આપણા માટે કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસમાં alpha plus beta x plus alpha dot beta, કૌંસ તમારા માટે પૂરો થઈ ગયો. અહીંયા કિંમત મુકાઈ જશે કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ આલ્ફા પ્લસ બીટાની કિંમત અહીંયા મૂકશું અને અહીંયા મૂકશું આપણે આલ્ફા ડોટ બીટાની કિંમત, કૌંસને આપણે કરી દીધો પૂર્ણ. આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા? તો કે વર્ગમૂળ પાંચ આપેલા છે અને આલ્ફા ડોટ બીટા બરાબર તો કે એકના છેદમાં બે આપેલા છે. થઈ ગયું. ચાલો હવે કિંમતમાં આપણે લસ્સા લઈને કામ કરી શકો આરામથી. તો કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ વર્ગમૂળ પાંચ એક્સ અને પ્લસ એકના છેદમાં બે કૌંસ અહીંયા પૂરો. ચાલો લસ્સા લઈ લઈએ તો કે ના છેદમાં બે કૌંસની અંદર બે એક્સ નો સ્ક્વેર માઇનસ બે વર્ગમૂળ પાંચ x plus one કૌંસ પૂરો k does not equal to zero. આ તમારા માટે બહુપદી બની જશે. રેડી? આ તમારા માટે શું બની જશે? બહુપદી તૈયાર થઈ જશે. તો આ રીતે તમારા લોકોએ કામ કરવાનું છે. વાહ, ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે વિદ્યાર્થી મિત્રો. ધોરણ ત્રણ થી લઈને બારના તમામ વિદ્યાર્થીઓ માટે જો પીડીએફ કે પીપીટી સ્વરૂપે તમે લોકો મેળવવા માંગતા હોય તો ઓશિયન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પર વિદ્યાર્થી મિત્રો તમને આ યલો બોક્સની અંદર દેખાઈ રહી છે એ તમામે તમામ વસ્તુ એની ટાઈમ એનીવેર તમને લોકોને અવેલેબલ છે. વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, સમજૂતી તેમજ સ્વાધ્યાયનું સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રયોગ પોથીનું સોલ્યુશન, રેડી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, અસાઇનમેન્ટનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો તમને એક ને એક માત્ર ઓશિયન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પરથી મળી રહેશે. જેને જો તમે વોટ્સઅપ દ્વારા કે પીડીએફ સ્વરૂપે તમારા વોટ્સઅપની અંદર મેળવવા માંગતા હોય, ફોનની અંદર મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં આપેલો નંબર એટલે કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર ચોક્કસથી કોન્ટેક્ટ કરી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશનમાં મેળવવા માંગતા હોય તો આજે જ પ્લે સ્ટોરની અંદર જઈ અને ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, તો તમને આ પીડીએફ એપ્લિકેશનની અંદર તમને લોકોને જોવા મળશે, જે સોલ્યુશન સાથે હશે. ચલો નેક્સ્ટ આગળ વધીએ. અરે વાહ, જોરદાર દાખલો સ્ટાન્ડર્ડ વાળાના પરીક્ષાના અંદર સેક્શન સી માં બે દાખલા ચેપ્ટર નંબર બે એટલે કે બહુપદીના પૂછાય છે, જેની અંદર બીજા નંબરનો દાખલો દર વર્ષે આવો જ હોય છે. તો આ ચોક્કસથી કરી નાખજો અને નોટ કરી લેજો, આ દાખલો આઈએમપી છે. રેડી? ચાલો, જેના શૂન્ય, બે પ્લસ વર્ગમૂળ ત્રણ અને બે માઇનસ વર્ગમૂળ ત્રણ હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. તો ચાલો આની અંદર કામ શું કરવાનું આપણે? આલ્ફા બરાબર તમારા માટે બે પ્લસ વર્ગમૂળ ત્રણ છે. રેડી? અને બીટા બરાબર આપણા માટે બે માઇનસ વર્ગમૂળ ત્રણ આપેલું છે. રેડી? ચાલો તો આપણે શું કરશું? આ બંનેનો સરવાળો કરી નાખીએ. તો આલ્ફા પ્લસ બીટા બરાબર આપણે મેળવીશું તો અહીંયા થઈ ગયું બે પ્લસ વર્ગમૂળ ત્રણ પ્લસ બે માઇનસ વર્ગમૂળ ત્રણ. તો અહીંયા વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ કેન્સલ, બે ને બે કેટલા થઈ ગયા? તો કે ચાર. ચાલો આલ્ફા પ્લસ બીટા બરાબર આપણને લોકોને ચાર મળી ગયા. હવે આપણે આલ્ફા ડોટ બીટા મેળવીએ તો આલ્ફા ડોટ બીટા બરાબર કૌંસ બે પ્લસ વર્ગમૂળ સાત અને અહીંયા થઈ જાય બે માઇનસ વર્ગમૂળ સાત. તો અહીંયા શું થઈ જાય? તો કે અહીંયા એક આપણું સૂત્ર છે ને, નવમા ધોરણમાં ભણીને આવ્યા, કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસનો સ્ક્વેર. અહીંયા વર્ગમૂળ સાત થઈ જશે, અહીંયા કેટલા થઈ જશે? બે. બે નો વર્ગ કેટલો? તો કે ચાર, માઇનસ કેટલા? તો કે સાત. બોલો જવાબ કેટલો? તો કે માઇનસ ત્રણ તમને લોકોને આલ્ફા ડોટ બીટા બરાબર પ્રાપ્ત થઈ જાય છે. તો અહીંયા આલ્ફા ડોટ બીટા બરાબર માઇનસ ત્રણ તમને મળી ગયું અને આલ્ફા પ્લસ બીટા બરાબર તમને ચાર મળી ગયું. હવે શું કામ કરવાનું? તો કે હવે આપણે ડાયરેક્ટ બહુપદીના વાળા સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ. હવે પી ઓફ એક્સ બરાબર કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસમાં alpha plus beta x plus alpha dot beta કૌંસ તમારો પૂરો. ચાલો, તો અહીંયા કિંમત આપણે એડ કરી દઈએ તો કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસ એક્સ પ્લસ શું થઈ ગયું? કૌંસ મોટો કૌંસ પૂરો. તો એની અંદર આપણે આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ડોટ બીટાની કિંમત લખી દઈએ તો આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા મળ્યા છે? ચાર. અને આલ્ફા ડોટ બીટા બરાબર માઇનસ ત્રણ આપણને મળેલું છે. ચાલો, આપણે થોડું નાનું એવું સાદુરૂપ આપીશું વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા કે ના કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ ચાર એક્સ માઇનસ ત્રણ કૌંસ પૂરો, k does not equal to zero. આમ આમ બે પ્લસ વર્ગમૂળ ત્રણ અને બે માઇનસ વર્ગમૂળ ત્રણ શૂન્ય ધરાવતી બહુપદી એક્સ નો સ્ક્વેર માઇનસ ચાર એક્સ માઇનસ ત્રણ મળે. આ કામ કરવાનું છે. રેડી? આ કામ કરશો તો વિદ્યાર્થી મિત્રો તમારા આસાનીથી કામ થઈ જશે અહીંયા. રેડી? સોરી, આપણે ભૂલ કરેલી છે. ઓકે, ચલો, એક મિસ્ટેક છે. અહીંયા સાત નથી, અહીંયા ત્રણ છે. ચલો, એ કિંમત સુધારી નાખીએ, કોઈ પ્રોબ્લેમ નહીં. ચલો, કિંમત સુધારી નાખીએ. એ તો રેડી છે ને? હાલો, કિંમત સુધારી નાખીએ, અહીંયા ભૂલ થયેલી છે. જો અહીંયા આવશે બે પ્લસ વર્ગમૂળ કેટલા છે? ત્રણ. અને અહીંયા બે માઇનસ વર્ગમૂળ ત્રણ. અહીંયા થઈ ગયા વર્ગમૂળ ત્રણ નો વર્ગ થઈ ગયો. અહીંયા કેટલા થઈ ગયા તમારા માટે? તો કે અહીંયા ત્રણ થઈ ગયા. અહીંયા જવાબ કેટલો આવ્યો? એક. તો અહીંયા આલ્ફા ડોટ બીટા બરાબર તમે એક મૂકી દો તો અહીંયા કેટલા થઈ ગયા તમારા માટે? પ્લસ એક થઈ જશે ને? તો અહીંયા પ્લસ એક તમારા માટે થઈ ગયું. ચલો, પ્લસ એક થઈ ગયું. અહીંયા તમારા માટે ત્રણ જ આવશે અને અહીંયા કેટલા થઈ ગયા? પ્લસ એક. તમારો જવાબ આવી જશે. એટલે એક્સ નો સ્ક્વેર મને આગળના બોર્ડમાં પૂછાણો હતો ને ત્યારે પાંચ પ્લસ વર્ગમૂળ સાત પૂછાણો હતો. એટલે મગજે ચડી ગયું. ચાલો, કઈ વાંધો નહીં. આખરે દાખલો તો આપણો સાચો આવી ગયો છે. તો અહીંયા આ રીતે તમારે લોકોએ કામ કરવાનું છે. બે પ્લસ વર્ગમૂળ ત્રણ, બે માઇનસ વર્ગમૂળ ત્રણ, એટલે કે આપેલા શૂન્યનો પેલા સરવાળો કરી નાખવાનો છે. સરવાળો કરી નાખ્યા બાદ તમારે એનો ગુણાકાર કરી નાખવાનો છે. અને જે બહુપદીની આપણી જે સૂત્ર છે, એડી શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલ હોય તો તેના પરથી બહુપદી મેળવવા માટેનું સૂત્ર જે છે એ સૂત્રની અંદર તમારે લોકોએ કિંમત મૂકી દેવાની છે. તો આસાનીથી તમારો દાખલાનો જવાબ અહીંયા એક્સ નો સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ વન તમને લોકોને મળી જશે. રેડી?
ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ થી લઈને દસ સુધીના વિદ્યાર્થીઓ જે તમારા હાથમાં રહેલી નવી સ્વાધ્યાયન પોથી છે, આ નવી સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન, તમામે તમામ વિષયનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપના માધ્યમથી મેળવવા માંગતા હોય તો અહીં આપેલો નંબર એટલે કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને જો મોબાઈલમાં એપ્લિકેશનની અંદર જોવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો અત્યારે જ ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો બસ આજના વિડીયો માટે મતલબમાં આટલી જ વસ્તુ. નેક્સ્ટ ભાગની અંદર મળીશું, જેની અંદર તમારા માટે વિભાગ સી તમારા માટે ઝડપથી હું લઈને આવવાનો છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ભાગની અંદર મળીશું, ત્યાં સુધી રજા લઉં છું. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.